સાત મેના રોજ યોજાનાર લોકસભા ચૂંટણી માટે આજે સ્પષ્ટ થયું ચૂંટણી ચિત્ર. ઉમેદવારી નોંધાવવાના અંતિમ દિવસે અનેક દિગ્ગજોએ નોંધાવી ઉમેદવારી. ભાજપ નેતા અમિત શાહે ગાંધીનગરથી ઉમેદવારી નોંધાવી વ્યક્ત કર્યો જીતનો વિશ્વાસ, તો કોંગ્રેસ નેતા પરેશ ધાનાણીએ રાજકોટથી નોંધાવી ઉમેદવારી. ઉમેદવારી નોંધાવ્યા બાદ જીતનો વિશ્વાસ વ્યક્ત કરતા અમિત શાહે કહ્યું કે એનડીએ દસ વર્ષ યુપીએ સરકારે કરેલા ખાડાઓ ભરવામાં ગયા, આગામી પાંચ વર્ષ વિકસિત ભારતની ભવ્ય ઇમારતનો પાયો નાખવાના હશે. તો પરેશ ધાનાણીએ કહ્યું, અહંકારી માછલીની આંખ વીંધવા આવ્યો છું. ગુજરાત સહિત બાર રાજ્યોની ચોરાણું બેઠકની ચૂંટણી માટે અનેક દિગ્ગજોએ નોંધાવી ઉમેદવારી. મધ્યપ્રદેશમાં શિવરાજસિંહ ચૌહાણે, હૈદરાબાદમાં અસદુદ્દીન ઓવૈસીએ, નારાયણ રાણેએ મહારાષ્ટ્રના રત્નાગીરી, સિંધુદુર્ગથી તો તેલંગાણામાં જી કિશન રેડ્ડીએ નોંધાવી ઉમેદવારી. લોકશાહીના મહાપર્વમાં મતદારોએ ઉત્સાહપૂર્વક લીધો ભાગ. એકવીસ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની એકસો બે બેઠકો માટે નોંધાયું કુલ ઓગણસાઠ પોઈન્ટ એકોતેર ટકા મતદાન. સૌથી વધુ પશ્ચિમ બંગાળની ત્રણ બેઠકો માટે સિત્યોતેર પોઈન્ટ એકાવન ટકા, ત્રિપુરામાં અડસઠ પોઈન્ટ પાંત્રીસ ટકા, તો બિહારમાં સૌથી ઓછું છેતાલીસ પોઈન્ટ બત્રીસ ટકા મતદાન નોંધાયું. લોકસભાની બીજા તબક્કાની ચૂંટણી માટે પ્રચાર તેજ. ભાજપના વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદીએ મહારાષ્ટ્રના વર્ધામાં યોજી રેલી. કોંગ્રેસ સરકારના ખરાબ વલણને કારણે વિદર્ભે મોટું નુકસાન ભોગવ્યું છે તેવું કહ્યું. તો કોંગ્રેસના દિગ્ગજ નેતા મલ્લિકાર્જુન ખડગે બિહારમાં ચૂંટણી સભા યોજીને ભાજપ પર કર્યા પ્રહાર. મધ્યપ્રદેશના દામોહા અને ઉત્તર પ્રદેશના અમરોહાથી ભાજપના વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદીએ સંબોધી સભા. યુવાનોને મતદાન માટે કરી ખાસ અપીલ. વિવિધ પક્ષોએ પણ પ્રચાર માટે કસી કમર. માયાવતીનો ઝંઝાવાતી ચૂંટણી પ્રચાર. અલવરમાં અને મધ્યપ્રદેશમાં પણ કર્યો ઝંઝાવાતી પ્રચાર. સત્તાના આતંક સામે યુવા પેઢીને સત્યાગ્રહ કરવા માટે નવસારીના કોંગ્રેસ નેતા નૈષધ દેસાઈની યુવાનોને અપીલ. તો બનાસકાંઠાના દાંતામાં ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીએ યોજી રેલી. બનાસની જનતા બનાસની દીકરીને જ્વલંત વિજય અપાવશે તેવો વ્યક્ત કર્યો વિશ્વાસ. ગૌણ સેવા પસંદગી મંડળની જુનિયર અને સિનિયર ક્લર્કની પરીક્ષા મોકૂફ. તારીખ વીસ, એકવીસ, સત્યાવીસ, અઠ્યાવીસ એપ્રિલ અને ચાર તથા પાંચ મેના રોજ લેવાનારી પરીક્ષાઓ લોકસભા ચૂંટણીની આચારસંહિતા અંતર્ગત રાખવામાં આવી મોકૂફ. આઠ અને નવ મેના રોજ યથાવત રહેશે પરીક્ષા. ગુજરાતવાસીઓને કાળઝાળ ગરમીથી મળશે આંશિક રાહત. પવનની દિશા બદલાતા અમદાવાદ સહિત મોટાભાગના શહેરોમાં તાપમાન ચાલીસ ડિગ્રી આસપાસ રહેવાની શક્યતા. તો રાજ્યના ડેમોમાં ઉનાળા માટે પાણીનો પર્યાપ્ત જથ્થો. આઈપીએલમાં આજે લખનઉ સુપર જાયન્ટ્સ સામે ચેન્નઈ સુપર કિંગ્સનો પડકાર. લખનૌના સ્ટેડિયમમાં યોજાશે મુકાબલો. હેડ ટુ હેડમાં બંનેનો રહ્યો છે બરાબરીનો રેકોર્ડ.